ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ધરોઈ ડેમની 28/07/2025 તારીખે શું સ્થિતિ છે, જોઈએ વિગતે અહેવાલ. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલો ધરોઈ ડેમ, જે આજની તારીખે પણ ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણવામાં આવે છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજે ધરોઈ ડેમની સપાટી 617.59 ફૂટે પહોંચી છે, જ્યારે આ વર્ષે રૂલ લેવલ 618 ફૂટ રાખવામાં આવી છે અને ધરોઈ ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે. ત્યારે ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો 83.38% નોંધાયો છે અને સાબરમતી નદીમાં બીપીઓ મારફતે 300 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને સાત જિલ્લાને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસાદ પડવાથી આવક વધશે તો ગમે ત્યારે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવે તેમ હોવાથી નદી વિસ્તારમાં પશુઓ અને માણસો નદીમાં નાહવા કે જોવા ન જવા અપીલ કરવામાં આવે છે, તેવું ધરોઈ ડેમના એન્જિનિયરે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.